ઉપલેટામાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન. ઉપલેટા વાલ્મીકી સમાજ ખાતે રેશન કાર્ડનો ઈ કેવાયસી કેમ્પ આશાપુરા ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં અંદાજે સોથી વધારે લાભાર્થીઓએ ઈ કેવાયસીનો લાભ લીધેલ હતો. છેલ્લા વીસ વર્ષથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપના શ્રી રણુભા જાડેજા, હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા તરફથી વાલ્મીકી સમાજના વિસ્તારમાં સરકારશ્રીની વિવિધ યોજના હેઠળ લાભાર્થીઓને સેવાઓનો લાભ આપવામાં આવે છે.
મારું નામ હરપાલસિંહ જાડેજા. આજરોજ ઉપલેટા ખાતે રાશન કાર્ડમાં કેવાયસીનો એક કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પ વોર્ડ નંબર ત્રણના વાલ્મીકી નગરમાં યોજવામાં આવ્યો. આ કેમ્પ શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજા, આશાપુરા ગ્રુપ તેમજ મામલતદાર કચેરીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર અંદાજિત છસો જેટલા લાભાર્થીઓએ ઈ કેવાયસીનો ઘર બેઠા ઘર આંગણે લાભ લીધો અને બધાને પણ ખૂબ આનંદ થયો કે અમારા આ વિસ્તારમાં આવું કેમ્પનું આયોજન કર્યું. અને ત્યારબાદ અમારા આ ગ્રુપ દ્વારા આ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણમાં આયુષ્માન ભારત હોય કે પછી આધાર કાર્ડના કોઈ પણ કાર્યક્રમ હોય, અપડેટના કાર્યક્રમ હોય તથા વિસ્તારના બાળકો માટે નોટબુક વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે.
આયુષ્યમાન કાર્ડ હોય કે આધાર કાર્ડ અપડેટ કરવાનું હોય, સમાજ કલ્યાણની સહાયની કોઈપણ યોજના હોય, વંચિત વર્ગના લાભાર્થીઓને સહેલાઈથી લાભ મળે તે હેતુથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ આવી કામગીરી વર્ષોથી કરે છે. દર વર્ષે વિદ્યાર્થીઓને ચોપડાઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે. મુખ્ય યજમાનો ઉપલેટા મામલતદાર શ્રી હરપાલસિંહ અને ચંદ્રપાલસિંહ, વાલ્મીકી સમાજના આગેવાન દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. વાલ્મીકી સમાજના લાભાર્થીઓએ બહોળી સંખ્યામાં હાજર રહી અને આ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ ઉપલેટા વાલ્મિક સમાજ ખાતે કોમ્યુનિટી હોલમાં આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ તરફથી e K Y C, ration card e કેવાયસીનો એક કેમ્પ રાખવામાં આવેલ. એ કેમ્પની અંદર અંદાજે છસોથી વધારે માણસોએ પોતાના રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવા કરાવેલું અને આ કેમ્પનું આખું આયોજન આશાપુરા ગ્રુપના પ્રણેતા હરપાલસિંહ અને ચંદ્રપાલસિંહ દ્વારા આયોજન કરવામાં આવેલ. મામલતદાર સાહેબ પાસેથી વિઝિટ કરી, એમની જોડે મિટિંગ કરી, આ શ્રમિક વર્ગ માટે પોતાનો સમય વેડફાય નહીં એટલા માટે અમારા વિસ્તારની અંદર આવી અને સ્થળ ઉપર છસો ઉપરાંત રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવામાં આવેલ. એટલે વાલ્મિક સમાજ ઉપલેટા આશાપુરા ટ્રસ્ટના ગ્રુપના પ્રણેતા એવા રણુબાપુ તેમજ હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માને છે.
અહેવાલ ફિરોજ જુનેજા, Lokarpan.